સમાચારમાં આગળ વધીને વાત કરીએ તો Narmada Canal ખેડૂતો માટે જીવાદોરી સમાન છે, પરંતુ અફસોસની વાત એ છે કે કેનાલોના કામમાં થતી ગેરરીતિ અને પાણી છોડતા ગેટમેનોની બેદરકારીને લઈને ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે અને રાત દિવસના ઉજાગરા, મોંઘા બિયારણ, ખાતરના ખર્ચા નું નુકસાન ભોગવવાનો વારો આવી રહ્યો છે. ભાભરના સનેસડા ગામ પાસેથી પસાર થતી જાનાવાડા ડિસ્ટ્રિક્ટ કેનલ ઓવરફ્લો થવાથી ગાબડું પડતા ઊભો રવિ પાક પાણીમાં પાણી ફરી વળતા ભોગ બનેલા ખેડૂતોને રાતા પાણી રડવાનો વારો આવ્યો છે. કેનલમાં ગાબડું પડવાથી ખેડૂતોના 15 વીઘા ખેતરમાં ઉભેલા એરંડા, મકાઈ, ઘઉં અને રાયડાના પાકમાં પાણી ફરી વળ્યાનું જાણવા મળે છે. ખેડૂતના પાકમાં પાણી ફરી વળતા ખેડૂતને મોટું નુકસાન સહન કરવું પડ્યું છે. કેનલમાં સાફ સફાઈ કર્યા વગર પાણી છોડાતા વારંવાર કેનલોમાં ગાબડા પડતા હોવાના ખેડૂતોના આક્ષેપો થઈ રહ્યા છે અને ક્યાંક ખેડૂતો જાતે જ કેનલોમાં સફાઈ કરી રહ્યા છે. ત્યારે એ પણ પ્રશ્ન ઉઠવા પામે છે કે કોન્ટ્રાક્ટરોને ચૂકવાતા નાણાંના સફાઈના નાણાંનો ભ્રષ્ટાચાર બાબતે નર્મદા કેનાલના અધિકારીઓએ કયા કોન્ટ્રાક્ટર સામે પગલાં લીધા? આમ સરકાર દ્વારા ખેડૂતો સક્ષમ બને તેવા ઉમદા હેતુથી ખેતી માટે મફત પાણી આપવામાં આવે છે, ત્યારે તંત્રમાં બેઠેલા બાબુઓ ખેડૂતોને પાયમાલ કરી રહ્યા છે.
પ્રશ્ન અમારે વારંવાર છે. આ બધી એટલેથી કરીને ચોથી વખત મારા ખેતરમાં કેનાલ તૂટી છે. મોટા પાયે મને પાકનું નુકસાન છે. મારે એરંડા વેણેલા પડ્યા હતા, અંદર ટેબા પડ્યા હતા, એ ટેબા બધા હળી જવાના છે. જુવારનો પાક, ભાઈ રાયડાના પાકમાં પણ પાણી પડ્યું છે. બાજરી મેં વાવી હતી, 7 દિવસથી બાજરી ઉગીને તૈયાર થઈ હતી, એમાં પણ પાણી પડ્યું છે અને એ લગભગ 4 ફૂટ પાણી ચડેલું છે. બરાબર, મોટા પાયે નુકસાન મારી ખેતીનું છે. જમીનનું ધોવાણ પણ મોટા પાયે થયેલું છે, કારણ કે ઉપરના ભાગમાંથી.